D N T V, a leading local news channel of Vadodara.
Jasdan શહેરમાં આવેલ ભાદર નદીમાં ઉનાળામાં પાણી સુકાઈ જતા તેમાં રહેલી માછલીઓના જીવને બચાવવા માટે એક જીવદયા પ્રેમી દ્વારા ઉનાળાની સિઝનમાં આ નદીમાં પાણીના ટાંકા ઠાલવવામાં આવી રહ્યા છે. જસદણ શહેરમાં જૂના માર્કેટ યાર્ડ પાછળ ભાદર નદીમાં ઉનાળામાં પાણી સુકાઈ જતું હોય છે, ત્યારે તેમાં રહેલા માછલા પાણી વગર તડપી તડપીને પોતાનો જીવ ગુમાવતા હોય છે. ત્યારે જીવદયા પ્રેમીઓ દ્વારા છેલ્લા સાત આઠ વર્ષથી અને પાણીના ટાંકા ત્યાં ઠાલવી જીવ બચાવવામાં આવી રહ્યો છે. જીવદયા પ્રેમી અને તેમની ટીમ દ્વારા છેલ્લા સાત વર્ષથી ઉનાળો આવે ત્યારે વેચાતું પાણી લઈ આ નદીમાં ઠાલવવામાં આવે છે. આ વખતે પણ ચાલીસથી પચાસ જેટલા પાણીના ટેન્કર આલાભાઈ દ્વારા ઠાલવવામાં આવ્યા હતા, પણ તેટલા પાણીથી પાર આવે તેમ ન હતું. તેથી પોતાની વાડીએથી મશીન લઈ ભાદર નદીના કાંઠે આવેલ કૂવામાં ઉતારી નદીમાં પાણી નાખવામાં આવે છે. હાલ બેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન હોય, આ ધગધગતા તાપમાનમાં નદીમાં ઊભું રહેવું અને કામગીરી કરવી તે બહુ અઘરી બાબત હોય છે. તેમ છતાં આવા ધગધગતા તાપમાન વચ્ચે પાણી વગર માછલા મરી ન જાય તે માટે પંદર દિવસે પાણી નદીમાં ઠાલવવામાં આવતું હોય છે. ત્યારે ખરેખર આવા જીવદયા પ્રેમીને આપણે નહીં પણ નજરે જોનારા લોકો ધન્યવાદ આપી રહ્યા છે.
હા, આમાં જો આમાં માછલા પાણી તડપ પાણી વગરના મરી જતા હતા ને, એટલે અમારી બધી આ ટીમે સાથે કરી અને મળી હળી અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કઈ જગ્યાએ?
અહીંયા આપણે ભાદર નદી ભાદર છે, આ જસદણની નદી ભાદર છે. અને આ પાણી એ મશીન મારી વાડીએ લઈ આવીને પહેલાં પંદર પાંત્રીસ ટાંકા નાખ્યા, ચાલીસ પાંત્રીસ ટાંકા, પણ એનાથી સરખું ન આવ્યું. પછી વાડીએથી મશીન ભરી આવ્યો ટ્રેક્ટરમાં, પછી અહીંયા પાણી નાખીએ છીએ બધાય અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કેટલા સમયથી આ?
સમય તો સાત સાત આઠ વર્ષ થઈ ગયા, પણ પંદર દિવસ પંદર વીસ દિવસ ખાલી થઈ જાય એટલે પછી પાછું ભરી વાળી છે અમે હોદો, એટલે માટલાનો જીવ બચી ગયો છે. પછી માટલાને બધાય પાણી નહોતું ને વચમાં તો કોઈ કાંઈ નાખવા નહોતા આવતા. પાણી વળી જાય એટલે લોકો પુણે એટલું કરે છે. સવારના પોરમાં લોટ નાખવા આવે, કોઈ બીજું નાખવા આવે, ત્રીજું નાખવા, વચમાં કોઈ હવા માટલા તરફડતા હતા ગારામાં. પછી મને આમ નીકળ્યો, મને આમ થયું કે આવો મારે આ કામ કરવું છે, એટલે મેં આ ચાલુ કરી દીધું. દર આ સાત આઠ વર્ષથી કરું છું, પણ આ હમણાં ઉનાળામાં દોઢક મહિના પહેલાં ખાલી થઈ ગયું હતું હાવ પાણી. પછી અત્યારે હવે ભરો ખાલી થવા જ નથી દેતા, ભરી જ દેવી છે, ખાલી થાય એટલે ભરાઈ જાય.